Navsari જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે ભોગવવી પડતી હાલાકી અંગે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Navsari જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પંકજ પટેલની આગેવાનીમાં Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ઓનલાઈન દરખાસ્ત કરવામાં અનેક ટેકનિકલ અને વ્યવહારિક મુશ્કેલીઓ છે, જે કારણે આ કામ સમય મર્યાદામાં પૂર્ણ કરવું અશક્ય છે અને પાત્રતા ધરાવતા અનેક વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ વર્ક સમયસર રજૂ ન કરી શકવાના કારણે શિષ્યવૃત્તિથી વંચિત રહેવા સંભવ છે. જેથી આ બાબતે ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ સાથે સરળતાથી લાયક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી રહે તે માટે શરતોમાં જરૂરી ફેરફાર કરવા અને ઓનલાઈન પ્રોસેસમાં પણ સોફ્ટવેરમાં એ સંબંધે સુધારા કરવા રજૂઆત કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શાળાએ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર કરેલી ડેટા એન્ટ્રીને આધારભૂત ગણી એમાં દર્શાવેલી જ્ઞાતિ અને આર્થિક કેટેગરીને ધ્યાને લઈ ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી વિદ્યાર્થીઓના એકાઉન્ટમાં શિષ્યવૃત્તિ જમા કરવામાં આવે તો ખરેખર વિદ્યાર્થીઓ સાથે ન્યાય થશે. અંતે તેમણે જણાવ્યું હતું કે આ અમારી માંગણી વિદ્યાર્થીઓને શિક્ષણના હિત માટે છે, જે ધ્યાને લઈ સત્વરે જટિલ બનતી હતી. આ ઓનલાઈન પ્રોસેસને સરળ બનાવવા અમારી વિનંતી હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ Navsari જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીને અ, ખાતે અ, એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે હાલમાં વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા બાબતે જે તકલીફો પડી રહી છે એ બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ લેવામાં આવે અને જે અત્યારની પદ્ધતિ છે એને સરળ કરવામાં આવે, અ, અ, જેથી કરીને જે ઉચ્ચતર અને માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સરળતાથી મળી રહે. આજે જે રીતે સરકાર છેલ્લા જેટલા વર્ષથી શાસનમાં છે એ દર વર્ષે કંઈ ને કંઈક આવું ઘટાકડા કરીને અ, લોકોને લાઇનમાં ઊભા રાખવા સિવાય બીજું કંઈ કામ ક- કશું કામ કરતી નથી. તો અમારી માંગ એ છે કે આ પ્રક્રિયા પણ સરળ કરવામાં આવે અને જેથી કરીને વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ આ આ સરળતાથી શિષ્યવૃત્તિ મેળવવા માટે અ, તકલીફ નહીં પડે અને અ, કામ સરળતાથી થઈ શકે.
Bureau report, N T C News, Navsari.